Soch News, एक नई सोच के साथ।
વરમોરના કોટેશ્વર મહાદેવ મંદિરે પખાણાંનો ભાતીગળ લોકમેળો યોજાયો. શ્રાવણ માસની પૂર્ણાહુતિ, મંદિરમાં ચાર પહોરની પૂજાઓ, આરતી અને લોકમેળામાં ભક્તોની જનમેદની. સોમનાથ જેવી ધન્યતા અનુભવાતી એવું માંડલ તાલુકાના વરમોર ગામની સીમમાં આવેલ 700 વર્ષ પૌરાણિક કોટેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ માસની અમાસના રોજ વરમોર સહિત માંડલ અને આસપાસના વિસ્તારના ભક્તજનો સવારથી જ દર્શનાર્થે ઉમટી પડ્યા હતા. મંદિરમાં સવારે મંદિર કપાટ ખુલતાની સાથે ભગવાનની પ્રથમ આરતી અને ત્યારબાદ બપોરની ભોગ આરતી, સાંજે શૃંગાર આરતી અને રાત્રિના શયન આરતી, આમ દરરોજની જેમ ચાર પહોરની મહાપૂજાઓ અને આરતી કરવામાં આવી હતી. તેમજ દર વર્ષની જેમ પરંપરાગત ભાતીગળ લોકમેળાનું પણ આયોજન કરાયું હતું. મંદિર પરિસરમાં આવેલ કૂવો પખાણા કૂવા તરીકે ઓળખાય છે. આ કૂવાના નામ ઉપરથી આ મેળો પણ પખાણાનો મેળો તરીકે ઓળખવામાં આવે છે. અમાસે શ્રાવણ માસની પૂર્ણાહુતિના દિને મંદિર ટ્રસ્ટ દ્વારા યોજાયેલ લોકમેળામાં ખાણીપીણીના સ્ટોલથી લઈ રમકડાની દુકાનો અને નાના બાળકોના મનોરંજન માટે ચકડોળ પણ જોવા મળ્યા હતા. આજે કોટેશ્વર મહાદેવ મંદિરે દર્શનાર્થે અને લોકમેળાની મોજ માણવા સૌ કોઈ અબોલ વૃદ્ધો પધાર્યા હતા. મહેન્દ્ર ગજ્જર સાથે Soch News, Mandal.
આજ રોજ અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના વરમોર ગામે શ્રી કોટેશ્વર મહાદેવનો મેળો ભરાય છે અને જે શ્રાવણ મહિનાનો ઘણો સારો એવો મહિમા છે અને જે છેલ્લા અમાસના દિવસે ખૂબ સારી આજુબાજુથી પબ્લિક, દેત્રોજ, વિરમગામ, માંડલ તાલુકો, આજુબાજુના ઘણા બધા ગામડામાંથી લોકો મેળાનો લાભ લેવા માટે આવે છે. જેમાં ખાણીપીણી, ચકડોળ, નાના ભૂલકાઓ ઘણો બધો લાભ લે છે. જેની અંદર પાછળની સાઈડ એક પખાણવાના કૂવા તરીકે મેળો ભરાય છે. એની અંદર લોકો ખરેખર બહુ આનંદ લે છે અને લગભગ 800થી પણ વધારે વર્ષ જૂનો કૂવો છે અને એ કૂવાની અંદર પાણી આજ પણ એટલું એવું ને એવું મીઠું જોવા મળે છે. અને ઘણા વર્ષોથી, છેલ્લા ઘણા વર્ષોથી 1.25 લાખ બીલી પત્ર ચડાવવામાં આવે છે અને ખરેખર ગામનો મહિમા અને આજુબાજુ પબ્લિકનો ખૂબ મહિમા છે. શ્રી કોટેશ્વર મહાદેવ કી જય.